તો આ તરફ કેશોદ શહેરમાં છેલ્લા દસેક દિવસથી અનરાધાર વરસાદ પડવાની સાથે ઉપરવાસમાં ભારે વરસાદને કારણે નદીઓમાં ઘોડાપુર આવતા અને કેશોદના ચાર ચોક રેલવે ફાટક પર અંડરબ્રિજનું કામ ચાલતું હોય ઉપરાંત કેશોદમાં મધ્યમાંથી પસાર થતી ટીલોણી નદી અને ઉતાવળિયા નદી કિનારે તંત્રની મીઠી નજર તળે ગેરકાયદેસર દબાણો થવાથી વરસાદી પાણી સહેલાઈથી વહી શકતું નથી, જેના કારણે વરસાદ બંધ થયા પછી પણ પાણી ભરેલું અને વહેતું રહે છે. કેશોદના પૂર્વ વિસ્તારના રહીશોને શહેરી વિસ્તારમાં આવવા માટે ગાંધીનગર સોસાયટીમાં આવેલા ગરનાળા નીચેથી પસાર થવું પડે છે. ત્યારે નદીમાં ઘોડાપુર આવતા ધસમસતા પાણી વચ્ચે જોખમ ખેડીને પસાર થતા વાહન ચાલકોને હેરાનગતિનો ભોગ બનવો પડી રહ્યો છે. ભારે વરસાદને કારણે રસ્તામાં પડેલા ખાડાઓ વહેતા પાણીમાં ધ્યાને ન આવતા વાહન ચાલકો સંતુલન ગુમાવી પડવાના બનાવો બની રહ્યા છે. ત્યારે નિર્ભર તંત્રના પેટનું પાણી હલતું નથી. અધૂરામાં પૂરું હોય એમ માથાભારે ફોર વ્હીલર કાર ચાલકો વહેતા પાણી વચ્ચે પોતાની ફોર વ્હીલ કાર ઊભી રાખી બિંદાસપણે ધોવે છે, જેના કારણે વાહન ચાલકોને અડચણ ઊભી થાય છે. કેશોદ પોલીસ સ્ટેશનમાં પૂર્વ પોલીસ ઇન્સ્પેક્ટર બીબી કોડી દ્વારા હોમગાર્ડને ફાળવી ભારે વાહનોને પ્રવેશબંધી ફરમાવી લાઇટ વ્હીકલો માટે પાનદેવ સમાજ પાસેથી પ્રવેશ અને ગર્લ્સ હાઈસ્કૂલ પાસેથી મેઇન રોડ પર આવવાની વ્યવસ્થા ઊભી કરી વન વે બનાવ્યા હતા. કમનસીબે એ વ્યવસ્થા વિખેરી નાખવામાં આવતા લાંબી લાંબી કતારો થાય છે. કેશોદ શહેરની અડધી વસ્તી પૂર્વ દિશામાં વસવાટ કરે છે, ત્યારે ચોમાસામાં ફરજિયાત ગાંધીનગર સોસાયટીમાં આવેલા રેલવે ગરનાળાનો ઉપયોગ કરવો પડે છે. ચોમાસાના ત્રણેક મહિના હજુ બાકી છે, ત્યારે જવાબદાર તંત્ર દ્વારા વ્યવસ્થા કરવામાં નહીં આવે તો કોઈ નિર્દોષ વાહન ચાલક આકસ્મિક ઘટનામાં જીવ ગુમાવશે તો જવાબદારી કોની રહેશે? તો આ તરફ જ્યારે કેશોદ શહેરમાં છેલ્લા દસેક વર્ષથી અનરાધાર વરસાદ પડી રહ્યો છે, ત્યારે ઉપરવાસમાં પણ ભારે વરસાદ થઈ રહ્યો છે, જેના કારણે નદીઓમાં ઘોડાપૂર આવી ગયા છે અને કેશોદના ચારે ચોક ફાટક રેલવે ફાટક પર અંડરબ્રિજનું કામ ચાલી રહ્યું છે. ત્યારે આ ઉપરાંત કેશોદમાં મધ્યમાંથી પસાર થતી ટીલોણી નદી પણ ઉતાવળિયા નદી કિનારે તંત્રની મીઠી નજર તળે ગેરકાયદેસર દબાણો થવાથી વરસાદી પાણી સહેલાઈથી વહી શકતું નથી, જેના કારણે વરસાદ બંધ થયા પછી પણ પાણી ભરેલું અને વહેતું રહ્યું છે. કેશોદના પૂર્વ વિસ્તારના રહીશોને શહેરી વિસ્તારમાં આવવા માટે ગાંધીનગર સોસાયટીમાં આવેલા ગરનાળા નીચેથી પસાર થવું પડી રહ્યું છે. ત્યારે નદીમાં ઘોડાપૂર આવતા ધસમસતા પાણી વચ્ચે જોખમ ખેડીને વાહન ચાલકોને પસાર થવું પડી રહ્યું છે, જેથી વાહન ચાલકો હેરાનગતિનો ભોગ બની રહ્યા છે. ભારે વરસાદને કારણે રસ્તામાં પડેલા ખાડાઓ વહેતા પાણીમાં ધ્યાન ન આવતા વાહન ચાલકો પોતાનું સંતુલન ગુમાવી બેઠા અકસ્માત થવાના બનાવો બની રહ્યા છે, ત્યારે નિર્ભર તંત્રના પેટનું પાણી પણ હલતું નથી. અધૂરામાં પૂરું જ્યારે માથાભારે ફોર વ્હીલર કાર ચાલકો વહેતા પાણીની વચ્ચે પોતાની ફોર વ્હીલ કાર ઊભી રાખી બિંદાસપણે ધોવે છે, જેના કારણે વાહન ચાલકોને અડચણરૂપ થાય છે. કેશોદ પોલીસ સ્ટેશનમાં પૂર્વ પોલીસ ઇન્સ્પેક્ટર બીબી કોડી દ્વારા હોમગાર્ડને ફાળવી ભારે વાહનોને પ્રવેશ બંધી ફરમાવી લાઇટ વ્હીકલો માટે પાનદેવ સમાજ પાસેથી પ્રવેશ અને ગર્લ્સ હાઈસ્કૂલ પાસેથી મેઇન રોડ પર આવવાની વ્યવસ્થા ઊભી કરી વનવે બનાવ્યા હતા. કમનસીબે એ વ્યવસ્થા વિખેરી નાખવામાં આવી છે. લાંબી લાંબી કતારો થઈ ગઈ છે. કેશોદ શહેરની અડધી વસ્તી પૂર્વ દિશામાં વસવાટ કરે છે, ત્યારે ચોમાસામાં ફરજિયાત ગાંધીનગર સોસાયટીમાં આવેલા રેલવે ગરનાળાનો ઉપયોગ કરવો પડે છે. ચોમાસાના ત્રણેક મહિના હજુ બાકી છે, ત્યારે જવાબદાર તંત્ર દ્વારા વ્યવસ્થા કરવામાં નહીં આવે તો કોઈ નિર્દોષ વાહન ચાલક આકસ્મિક ઘટનામાં જીવ ગુમાવશે તો જવાબદારી કોની રહેશે?